તુલા રાશિના લોકો, તમને જાણ કરવામાં આવે છે કે તમારા દુશ્મનના ઘરે આવી ભયાનક ઘટના બનવાની છે. હા મિત્રો, દુશ્મનનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. હવે આ મોટી ઘટના ચોક્કસપણે દુશ્મન અથવા તેના પરિવાર પર બનશે. હા મિત્રો, તે પહેલા જે કોઈ આ વિડિયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરશે, માતા લક્ષ્મીને તેના જીવનમાં ક્યારે દુઃખ અને પીડાનો સામનો કરવો ન જોઈએ. માહિતી માટે તમને કહેવામાં આવે છે કે હવે દુશ્મન જે ઈચ્છે છે તે કરી શકશે નહીં. તમારા દુશ્મને જે કરવા માંગ્યું છે તે કર્યું છે. હવે તે તે કરી શકતો નથી, કારણ કે મિત્રો, ભગવાન શનિદેવના આશીર્વાદ તમારા પર પડ્યા છે. તેથી મિત્રો, હવે તે તમારા વાળનો એક વાળ પણ વાંકો કરી શકતો નથી, કારણ કે મિત્રો, હવે સમય બદલાઈ ગયો છે. હવે તમારો સમય આવી ગયો છે. હવે આ દુનિયા પર રાજ કરવામાં કોઈ તમને હરાવી શકશે નહીં અને કોઈના પિતા પણ તમારા દુશ્મનના જીવનને બરબાદ થતા અટકાવી શકશે નહીં, કારણ કે મિત્રો, તમારા દુશ્મને ખોટા કાર્યો કરવામાં કોઈ કસર છોડી નથી, જેનું પરિણામ તમારા દુશ્મનને હવે ભોગવવું પડશે. હા મિત્રો, હવે આ ઘટનાને બનતી કોઈ રોકી શકતું નથી, કારણ કે જ્યારે ભગવાનની લાકડીનો ઉપયોગ થાય છે ત્યારે તેમાં કોઈ અવાજ નથી હોતો, ફક્ત અને ફક્ત પીડા અને દુઃખ હોય છે. પરંતુ મિત્રો, જે કંઈ દેખાય છે અને કોઈની સાથે થાય છે તેના પગ નીચેથી જમીન સરકી જાય છે. તમારા દુશ્મન અને તેના પરિવારના સભ્યો સાથે પણ કંઈક આવું જ થવાનું છે. હા મિત્રો, હવે દુશ્મનની આંખોમાંથી લોહીના આંસુ નીકળશે. મિત્રો, તમારા દુશ્મનના જીવનમાં આટલો ખરાબ સમય આવવાનો છે. મિત્રો, તમારા દુશ્મનોએ તમને ખૂબ પરેશાન કર્યા છે. તેઓએ તમને ખૂબ પીડા આપી છે. તેઓએ તમારા જીવનનો અંત લાવવાની પણ યોજના બનાવી હતી, પરંતુ તેઓ કહે છે કે જેના પર ભગવાનનો આશીર્વાદ છે તેને કોઈ નુકસાન પહોંચાડી શકતું નથી. તમારી સાથે પણ કંઈક આવું જ બન્યું છે. તમારા પર ભગવાનનો આશીર્વાદ છે, તેથી જ આજ સુધી કોઈ તમારા વાળનો એક વાળ પણ નુકસાન પહોંચાડી શક્યું નથી. અને હવે દુશ્મનની યુક્તિ તેના પર ઉલટાવી દેવાની છે, જેના કારણે દુશ્મનનું જીવન સંપૂર્ણપણે નાશ પામશે. તો મિત્રો, આપણે વિડિયો આગળ શરૂ કરીશું.
પણ સૌ પ્રથમ હાથ જોડીને હું તમને વિનંતી કરું છું કે અમારી ટીમે દરરોજ તમારા માટે જન્માક્ષર તૈયાર કરવા માટે ખૂબ જ મહેનત કરવી પડશે. એટલા માટે મિત્રો, અમારી ટીમના પ્રયત્નોને સફળ બનાવવા માટે કૃપા કરીને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવી દૈનિક જન્માક્ષરો જોવા મળે. અને ભગવાન ભોલેનાથના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય લખવું જોઈએ. મહાદેવના આશીર્વાદ હંમેશા તમારા પર રહેશે. ચાલો મિત્રો, હવે ચાલો ચર્ચા કરીએ કે દુશ્મન સાથે કઈ ઘટના બનવાની છે. તો જુઓ મિત્રો, માહિતી માટે તમને કહેવામાં આવે છે કે દુશ્મન સાથે આવી ઘટના બનવાની છે. કંઈક ખરાબ થવાનું છે, જેના વિશે સાંભળીને દુશ્મન ચોંકી જશે. આટલી મોટી ઘટના બનવાની છે. બીજા શબ્દોમાં કહીએ તો દુશ્મન સાથે એવી ઘટના બનવાની છે કે તે પોતાનો જીવ પણ ગુમાવી શકે છે. હા મિત્રો, દુશ્મન સાથે આટલી મોટી ઘટના બનવાની છે. આ સાથે મિત્રો, તમને ખૂબ મોટા સારા સમાચાર મળવાના છે. તમને ખૂબ મોટી સફળતા મળવાના છે. કારણ કે મિત્રો, તમારી કુંડળીમાં ધન પ્રાપ્તિ યોગ, કાર્ય સિદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ અને શિવ શક્તિ યોગ રચાયા છે. એટલા માટે મિત્રો, હવે તમને એવી મોટી સફળતાઓ મળવાની છે જેની તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય. તો મિત્રો, તમને કયા મોટા સારા સમાચાર મળવાના છે? આ માટે તમારે કઈ સાવચેતી રાખવી પડશે? અમે તમને આ બધા વિશે સંપૂર્ણ અને સચોટ માહિતી જણાવવા અંત સુધી જોજો. ચાલો વિડિયોની શરૂઆત દૈનિક રાશિફળથી કરીએ, જેમાં અમે તમને વ્યવસાય, નોકરી, પ્રેમ, જીવન, પરિણિત લોકો સંબંધિત સંપૂર્ણ માહિતી વિગતવાર આપવા જઈ રહ્યા છીએ. જુઓ મિત્રો, જો તમને લાગે છે કે મિત્રો સાથે જરૂર કરતાં વધુ સમય વિતાવવો તમારા માટે યોગ્ય છે, તો તમે ખોટા છો. આમ કરવાથી આવનારા સમયમાં તમારે સમસ્યાઓનો સામનો કરવો પડશે. તમારે ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. તેથી તે વધુ સારું રહેશે તમે તમારો સમય કોઈ સારા કાર્યમાં રોકાણ કરો. મિત્રો, હું ગીતા પર હાથ રાખીને કહું છું કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારું ભાગ્ય બદલાશે. હા મિત્રો, ધનની દેવી ખુદમાં લક્ષ્મી હવે તમારું ભાગ્ય બદલશે. તેથી મિત્રો, બધા કામ છોડીને શરૂઆતથી અંત સુધી વિડિયો જુઓ. તમારે તે જોવું જ જોઈએ, કારણ કે આજના વિડિયોમાં અમે તમને આગામી 24 કલાકની સંપૂર્ણ સચોટ રાશિફળ જણાવવા જઈ રહ્યા છીએ. તમારી રાશિના લોકો માટે આવનારો સમય કેવો રહેવાનો છે?
બીજા શબ્દોમાં કહીએ તો તે કેવું સાબિત થવાનું છે? માં લક્ષ્મી તમારા માટે કયા મોટા સારા સમાચાર લાવી રહી છે? તમને ક્યાંથી આર્થિક લાભ મળશે? કયા ક્ષેત્રમાં તમને સફળતા મળવાની છે? તમારું કયું કાર્ય પૂર્ણ થવાનું છે? આ સાથે અમે તમને કેટલીક સાવચેતીઓ પણ જણાવીશું. તો મિત્રો, આ વિડિયો ખૂબ જ ખાસ છે. તમારે તેને શરૂઆતથી અંત સુધી જોવો જ જોઈએ. વિડિયો સંપૂર્ણપણે જુઓ, વિડિયો બિલકુલ છોડશો નહીં અને શરૂઆતથી અંત સુધી જુઓ અને તમારે આ વિડિયોમાં જણાવેલી દરેક વાતનો અમલ કરવો પડશે. જ્યારે પણ તમે સફળતા મેળવી શકો છો. તમારે નિરાશ થવાની જરૂર નથી, જેમ કે અમે તમને આ વિડિયોમાં કહીએ છીએ. તમારે તેને તે રીતે અમલમાં મૂકવો પડશે. તમને લાભ મળશે. તો મિત્રો, આ એક ખૂબ જ મહત્વપૂર્ણ વિડિયો છે. તેને અંત સુધી જુઓ અને મિત્રો, વિડિયો આગળ શરૂ કરો. સૌપ્રથમ અમે તમને વિનંતી કરીએ છીએ, માં લક્ષ્મીના સાચા ભક્તો, આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા હૃદય અને મનથી જય માં લક્ષ્મી લખો. અમને જણાવો, આગામી 24 કલાકમાં ધન લક્ષ્મીનો યોગ છે. તમારા માટે રાજ્ય યોગ રચાયો છે. ધન પ્રાપ્તિનો યોગ રચાયો છે. તમારા માટે લક્ષ્મી યોગ બની ગયો છે, જેના કારણે તમારા બધા કામ પૂર્ણ થવાના છે. તો મિત્રો, આ એક ખૂબ જ મહત્વપૂર્ણ વિડિયો છે. વિડિયોને અંત સુધી જુઓ. તમને કહેવા માંગુ છું કે ધનની દેવી દેવી લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારા ગ્રહોમાં એક મોટો ફેરફાર થવાનો છે. એક મોટો ફેરફાર જે તમારા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. કારણ કે અમે તમને જણાવી દઈએ કે ધનની દેવી દેવી લક્ષ્મી તમારા ભાગ્યને ઉજ્જવળ બનાવવા જઈ રહી છે. તમારા માટે ધન લક્ષ્મી પ્રાપ્તિ યોગ બની ગયો છે. હવે તમને ચારે બાજુથી પૈસા મળવાના છે. તમને અહીં પણ મોટા સારા સમાચાર મળવાના છે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જો તમે માં લક્ષ્મીના નામે કોઈ કામ કરશો તો તે કાર્ય તમારા માટે યોગ્ય સાબિત થશે. તમને કાર્યમાં ચોક્કસ સફળતા મળશે, કારણ કે ધનની દેવી દેવી લક્ષ્મીની દ્રષ્ટિ તમારા પર સૌથી વધુ રહેશે. બીજા શબ્દોમાં કહીએ તો માં લક્ષ્મીના આશીર્વાદથી તમારા માટે સારો સમય શરૂ થઈ ગયો છે.
હવે તમારા માટે આવનારો સમય તમારા માટે ખૂબ જ સારો રહેશે. મિત્રો, આગામી 24 કલાકમાં તમારા જીવનમાં કોઈ મોટો વિસ્ફોટ થવાનો છે. મિત્રો, આગામી 24 કલાકમાં તમારા જીવનમાં કોઈ મોટો ફેરફાર થવાનો છે. મિત્રો, હવે તમારું જીવન પહેલા જેવું નહીં રહે, કારણ કે મિત્રો, ભગવાન શ્રી રામે તમારી પ્રાર્થના સ્વીકારી છે. તો મિત્રો, હવે તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. મિત્રો, તમારી માહિતી માટે હું તમને કહી દઉં કે હવે તમારું નસીબ સૂર્યની જેમ ચમકવા જઈ રહ્યું છે. મિત્ર, તમને મળવાના મહાન શુભ સમાચાર સાંભળીને તમારું હૃદય ખુશીથી નાચી ઉઠશે. મિત્રો, તમારી માહિતી માટે હું તમને જણાવી દઉં કે તમારા દુશ્મનનું જીવન હવે સમાપ્ત થવાનું છે. દુશ્મનની ચિતા સળગાવવામાં આવશે. મિત્રો, તમારી માહિતી માટે હું તમને જણાવી દઉં કે દુશ્મનના ઘરમાં લોહીની નદીઓ વહેવા જઈ રહી છે. મિત્રો, તમારી માહિતી માટે હું તમને જણાવી દઉં કે હવે દુશ્મન પોતાની મરજી મુજબ કંઈ કરી શકશે નહીં. દુશ્મને પોતાની મરજી મુજબ ઘણું કર્યું છે. હવે દુશ્મનનો ખેલ સમાપ્ત થવાનો છે. મિત્રો, તમારી માહિતી માટે હું તમને જણાવી દઉં કે તમારો ઘડો ભરાઈ ગયો છે અને દુશ્મનના વિનાશનો સમય આવી ગયો છે. હા મિત્રો, તમે બિલકુલ સાચું સાંભળી રહ્યા છો. હવે દુશ્મનનો નાશ થશે. હવે દુશ્મનને કોઈ બચાવી શકશે નહીં. મિત્રો, તમારી માહિતી માટે હું તમને જણાવી દઉં કે તમારો દુશ્મન હંમેશા તમારી પીઠ પાછળ તમારા વિશે ખરાબ બોલે છે. મિત્રો, તમારી માહિતી માટે હું તમને જણાવી દઉં કે આ વ્યક્તિ તમારી દુશ્મનીમાં પાગલ થઈ ગયો છે. આ વ્યક્તિએ તમને મારવા માટે ઘણી વખત યોજનાઓ બનાવી છે, પણ અત્યાર સુધી દુશ્મન સફળ થયો નથી. કારણ કે મિત્રો, ભગવાન શ્રી રામના ભક્ત મહાબલી હનુમાનજીના આશીર્વાદ તમારા પર છે. મહાબલી હનુમાનજીના આશીર્વાદથી તમે સુરક્ષિત છો અને તમારો આખો પરિવાર પણ સુરક્ષિત છે. મિત્રો, તમારી માહિતી માટે હું તમને કહી દઉં કે હવે તમે તમારા જીવનમાં તે મોટી સફળતા પ્રાપ્ત કરશો જેની તમે વર્ષોથી ઝંખના કરી રહ્યા છો, જેના માટે તમે ઘણા વર્ષોથી સખત મહેનત કરી રહ્યા છો. હવે તમને તે બધું મળવાનું છે.
મિત્રો, તમારી માહિતી માટે હું તમને કહી દઉં કે ભગવાન દરેકને તકો આપે છે. જો તમે યોગ્ય કાર્ય કરશો, જો તમે સાચા માર્ગ પર ચાલશો, તો તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. તમારું જીવન સંપત્તિથી ભરેલું હશે. મિત્રો, તમારી માહિતી માટે હું તમને કહી દઉં કે છેલ્લા કાળમાં તમે જે મહેનત કરી છે તેનું ફળ તમને હવે મળવાનું છે. મિત્રો, હવે તમને તમારી મહેનતનું ફળ મળશે. હવે તમારી ગરીબી એક જ ઝટકામાં સમાપ્ત થઈ જશે. મિત્રો, હવે સમય બદલાઈ ગયો છે. તેથી મિત્રો, હવે તમારા માટે સ્વર્ગનો દરવાજો ખુલવાનો છે. મિત્રો, આપણે વિડીયોમાં આગળ વધીશું, પણ સૌ પ્રથમ હું તમને બધાને હાથ જોડીને વિનંતી કરું છું, જો તમને આ વિડિયો હજુ સુધી પસંદ નથી આવ્યો તો આ વિડિયોને લાઇક કરો અને નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં સાચી ભક્તિ સાથે 5 વખત જય શ્રી રામ લખો. મિત્રો, હવે તમારા દુશ્મનનો અંત થવાનો છે, કારણ કે મિત્રો, ભગવાન શનિદેવ મહારાજ તમારા દુશ્મનથી ગુસ્સે છે, કારણ કે મિત્રો, તમારા દુશ્મને તમને ખૂબ હેરાન કર્યા છે. તમારા દુશ્મને તમને ખૂબ પરેશાન કર્યા છે અને તમારે આ વાત જાણવી જ જોઈએ કે ભગવાન શનિદેવ મહારાજ ન્યાયના દેવતા છે અને ભગવાન શનિદેવ મહારાજ દરેક સાથે ન્યાય કરે છે. આવી સ્થિતિમાં મિત્રો, દુશ્મનને હવે તમારી સાથે કરેલા કૃત્યની સજા મળશે. ભગવાન શનિદેવ મહારાજ તમારા દુશ્મનને એવી રીતે સજા આપવાના છે કે તમારો દુશ્મન આગામી 7 જન્મો સુધી તેને ભૂલી શકશે નહીં અને જીવનમાં ફરી કોઈની સાથે ખોટું કરતા પહેલા 1000 વાર વિચારશે. આ ખાતરીપૂર્વક છે. ઉપરાંત મિત્રો, ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદથી તમારા જીવનમાં ખૂબ જ ભયાનક પરિવર્તન આવવાનું છે. મિત્રો, એવો પરિવર્તન આવશે કે જોનારા જોતા રહેશે. મિત્રો, તમારું જીવન સ્વર્ગ કરતાં પણ સુંદર બની જશે. મિત્રો, તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. મિત્રો, માહિતી માટે હું તમને કહી દઉં કે હવે તમને એક મોટી સફળતા મળવાની છે. તમને જે મોટી સફળતા મળવાની છે તે ઇતિહાસમાં નોંધાઈ જશે. હા મિત્રો, તમને આટલી મોટ હંમેશા પૈસાની અછત રહે છે. આનું મુખ્ય કારણ શું છે?
જેના કારણે તમે તમારા જીવનમાં પૈસા સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો? શું કોઈએ તમારા પરિવારને બાંધ્યો છે? શું કોઈએ તમારા પરિવારને બાંધ્યો છે? અથવા તમે એવી ભૂલ કરી છે જેના કારણે ધનની દેવી માતા લક્ષ્મી તમારાથી નારાજ થઈ ગઈ છે? અથવા એવું શું કારણ છે કે તમને હંમેશા ધનને લગતી સમસ્યાઓ રહે છે? શું તમને હંમેશા પૈસા સંબંધિત સમસ્યાઓ રહે છે? તે શું છે આનું મુખ્ય કારણ? અમે તમને આ બધા વિશે વિગતવાર સંપૂર્ણ માહિતી જણાવવા જઈ રહ્યા છીએ. એટલા માટે મિત્રો, શરૂઆતથી અંત સુધી વિડિયો જુઓ. મિત્રો, તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. તમારે ફક્ત કેટલીક ખાસ બાબતોનું ધ્યાન રાખવું પડશે. મિત્રો, માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે આવનારા સમયમાં તમે ખૂબ જ ધનવાન વ્યક્તિ બનશો. તમારા જીવનમાં આવો ચમત્કાર થવાનો છે. મિત્રો, માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે દેવોના દેવ મહાદેવજીએ પોતે આ શુભ સંકેત આપ્યો છે કે તમારું આવનારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. આવનારા જીવનમાં તમને કોઈ પણ પ્રકારની સમસ્યા નહીં આવે. મિત્રો, કોઈએ સાચું કહ્યું છે, ભગવાનના ઘરમાં વિલંબ થાય છે પણ અન્યાય થતો નથી અને ભગવાન જ્યારે પણ આપે છે ત્યારે તે પુષ્કળ પ્રમાણમાં આપે છે અને હવે આ તમારી સાથે થવાનું છે. હવે તમારા જીવનમાં પણ એક મોટો ફેરફાર થવાનો છે. મિત્રો, તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે જ્યારે જીવનના બધા રસ્તા બંધ થઈ જાય છે, જ્યારે જીવનમાં ચારે બાજુ અંધકાર દેખાવા લાગે છે, તે સમયથી જીવનનો વાસ્તવિક ખેલ શરૂ થાય છે. મિત્રો, તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે હવે જીવનની બધી સમસ્યાઓ એક ક્ષણમાં સમાપ્ત થઈ જશે. મિત્રો, આજનો આ વિડિયો તમારા માટે ખૂબ જ ખાસ અને મહત્વપૂર્ણ છે. આ વિડિયો તમારા માટે કોઈ વરદાનથી ઓછો નથી. તો મિત્રો, અંત સુધી વિડિયો જુઓ. મિત્રો, આજે જે કોઈ આ વિડિયો શરૂઆતથી અંત સુધી નહીં જુએ તે જીવનભર પસ્તાશે. તો મિત્રો, વિડિયો સંપૂર્ણ જુઓ, કારણ કે મિત્રો, આજે આ વિડિયો દ્વારા અમે તમને મહત્વપૂર્ણ માહિતી જણાવવા જઈ રહ્યા છીએ. આજે આ વિડિયો દ્વારા અમે તમને એક ખૂબ જ ભયાનક માહિતી જણાવવા જઈ રહ્યા છીએ. બીજું કોઈ તમને આવી માહિતી નહીં કહે. મિત્રો, સમય ખૂબ જ ઓછો છે અને તમને એક ખૂબ જ મોટી ખુશખબર મળવા જઈ રહી છે.
મિત્રો, તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે ધનની દેવી માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારી પૈસા સંબંધિત સમસ્યાનો અંત આવવાનો છે. હવે તમારી બધી સમસ્યાઓનો અંત આવશે. મિત્રો, ધનની દેવી માતા લક્ષ્મી તમારા દુઃખનો અંત લાવશે અને તમારા ઘરને પૈસાથી ભરી દેશે. મિત્રો, તમારી માહિતી માટે હું તમને જણાવી દઈએ કે છેલ્લા 7 વર્ષથી તમે જેટલા પૈસા માટે ઝંખતા હશો તેટલી જ વધુ સંપત્તિ તમને મળશે. હવે તમારું જીવન સંપત્તિથી ભરેલું રહેશે. મિત્રો, તમારે પૈસા ગણવા માટે મશીન મંગાવવું પડશે, આ ગેરંટી છે. પરંતુ મિત્રો, તમારે આ એક ઉપાય કરવો પડશે, ત્યારે જ તમારું જીવન બદલાશે. કારણ કે મિત્રો, આ નામનો વ્યક્તિ તમારો સૌથી મોટો દુશ્મન છે અને આ વ્યક્તિએ તમારા પરિવાર અને તમારા પરિવારના દેવતાને અઘોરી બાબા સાથે બાંધી દીધા છે. કયા મિત્રોના કારણે તમે તમારા જીવનમાં પ્રગતિ કરી શકતા નથી? કયા મિત્રોના કારણે તમે તમારા જીવનમાં મોટી સફળતા મેળવી શકતા નથી? એટલા માટે મિત્રો, તમારે એક ઉપાય કરવો પડશે. આ ઉપાય કરવાથી તમારા દુશ્મનનો નાશ થશે, તમારા દુશ્મનનું જીવન સમાપ્ત થશે અને તમારા પરિવારનું ભાગ્ય ખુલશે. તમારા પરિવારના દેવતા મુક્ત થશે. તે પછી તમારું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે. તમારા જીવનમાં કોઈ સમસ્યાનો સામનો કરવો પડશે. તમારા જીવનમાં કંઈક એવી ઘટના બનવાની છે જે તમને ખૂબ રડાવશે. હા મિત્રો, હવે તમારા જીવનમાં કંઈક એવી ઘટના બનવાની છે જેના કારણે તમારે લોહીના આંસુ રડવા પડશે. પરંતુ મિત્રો, તમારા જીવનમાં કંઈક એવી શુભ ઘટના પણ બનવાની છે જે તમને ઘણી ખુશીઓ આપશે, જે તમને ખૂબ આનંદ આપશે. બીજા શબ્દોમાં કહીએ તો આ સમય તમારા માટે મિશ્રિત રહેવાનો છે. આ સમયે તમને ન તો વધારે ફાયદો થશે કે ન તો વધારે નુકસાન. પરંતુ મિત્રો, આવનારા સમયમાં તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. આવનારા સમયમાં તમને ઘણો ફાયદો થશે. મિત્રો, આજે અમે તમને એક એવા સત્ય વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેને જાણ્યા પછી તમે તમારા પ્રિયજનોનો અસલી ચહેરો જાણી શકશો. કારણ કે મિત્રો, તમારી દુશ્મનાવટમાં તે તાંત્રિક બની ગયો છે અને તમને નષ્ટ કરવા માટે યોની તંત્ર કરી રહ્યો છે. મિત્રો, પરિવારમાં એક એવો વ્યક્તિ છે જે તમારી પ્રગતિ જોઈ શકતો નથી. એટલા માટે મિત્રો, તમને નષ્ટ કરવા માટે તેણે તમને નીચે લાવવા માટે ઘણી વખત કાવતરું ઘડ્યું છે. પરંતુ મિત્રો, તે હજી સુધી સફળ થયો નથી.
કારણ કે મિત્રો, તમારા પર ભગવાનના આશીર્વાદ છે અને ભગવાનના આશીર્વાદ ધરાવનાર વ્યક્તિનો વાળ પણ કોઈ વિકૃત કરી શકતું નથી. પરંતુ છતાં મિત્રો, આ વ્યક્તિએ પોતાના ઈરાદા એટલા બગાડ્યા છે કે તમે સાંભળીને દંગ રહી જશો. મિત્રો, આ વ્યક્તિ તમારા જીવનને બરબાદ કરવા માટે નાના તંત્ર મંત્ર શીખી રહ્યો છે. તો મિત્રો, શક્ય તેટલી વહેલી તકે આ વ્યક્તિથી સાવધ રહો, નહીં તો તે તમારા જીવનને સંપૂર્ણપણે બરબાદ કરી દેશે. તો મિત્રો, તે વ્યક્તિ કોણ છે જે યોની તંત્ર કરીને તમારા જીવનને બરબાદ કરવા માંગે છે? તેનું નામ શું છે? અમે તમને આ વિશે સંપૂર્ણ માહિતી વિગતવાર જણાવીશું. તેમજ મિત્રો, અમે તમને એક ઉપાય જણાવીશું. આ ઉપાય કરવાથી તમે તમારા જીવનમાં બનતી બધી ઘટનાઓથી બચી શકો છો. તો મિત્રો, શરૂઆતથી અંત સુધી આખો વિડિયો જુઓ અને વિડિયોમાં જણાવેલી બધી વાતો ધ્યાનથી સાંભળો. મિત્રો, આજે અમે તમને આ વિડિયો દ્વારા જે માહિતી જણાવવા જઈ રહ્યા છીએ તે તમારી જન્મરાશિ અને ચંદ્ર રાશિ પર આધારિત છે, જે મિત્રો 100% સચોટ અને મહત્વપૂર્ણ છે. તો મિત્રો, ચાલો વિડિયોમાં આગળ વધીએ. પણ સૌ પ્રથમ, જો તમને આ વિડિયો હજુ સુધી પસંદ નથી આવ્યો તો વિડિયોને લાઇક કરો અને ઓડિયો નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં સાચી ભક્તિથી જય માં દુર્ગામાં પાર્વતી, જય માં ભદ્રકાળી લખો. આ ત્રણેય દેવીઓના આશીર્વાદથી તમારા બધા બગડેલા કામ પૂર્ણ થશે. તો તમારે લખવું જ જોઈએ. ચાલો મિત્રો, ચાલો ચર્ચા કરીએ કે તે વ્યક્તિ કોણ છે જે તમારા જીવનને નષ્ટ કરવા માટે તાંત્રિક વિધિઓ કરી રહી છે. તો મિત્રો, તમારી માહિતી માટે હું તમને કહી દઉં કે આ વ્યક્તિ કોઈ અજાણી વ્યક્તિ નથી, તે તમારો પોતાનો છે. જેને તમે તમારો પોતાનો માનો છો તે તમારો સૌથી મોટો દુશ્મન છે. તે એ જ વ્યક્તિ છે જે તમારા જીવનને નષ્ટ કરવા માંગે છે. જો તમે તે વ્યક્તિનું નામ સાંભળો છો તો તમારા પગ નીચેથી જમીન સરકી જશે. મિત્રો, સૌપ્રથમ હું તમને કહેવા માંગુ છું કે તમારા દુશ્મને તમારા પર 5 કાળા જાદુ કર્યા છે. હા મિત્રો, તમે બિલકુલ સાચું સાંભળી રહ્યા છો. દુશ્મને તમારા જીવનને નષ્ટ કરવા માટે તમારા પર 5 કાળા જાદુ કર્યા છે. તમારે ગમે તે સમસ્યા હોય, તમે ગમે તે દુઃખમાંથી પસાર થઈ રહ્યા હો, આજના વિડિયોને બિલકુલ ચૂકશો નહીં. આ વિડિયો તમને તેમાંથી પસાર કરી ગયો છે.
વિડિયોને અંત સુધી જુઓ. જો તમને લાગે કે ઉપરોક્ત ઓડિયોને કારણે તમે તમારા જીવનમાં પ્રગતિ કરી શકતા નથી, તમે સખત મહેનત કરો છો પણ તમને તમારી મહેનત મુજબ પરિણામ મળતું નથી, તો મિત્રો, હવે તમારે ચિંતા કરવાની જરૂર.